એ ભેમા ભાઈ, ચમ ધોડીને દોહરા છો?
શું છે? અલ્યા તું મને મેલ.
એટલે પણ શું છે, વાત તો કરો આમ.
ના રાખું આજ,
એટલે પણ શું ના રાખો આમ, વાત કરો મને.
કાપી નાખું.
પણ કોઈ કોનો રસ્તો નીકળે એમ વાત તો કરો.
તું મને તાર મારા પાસે ટાઈમ જ નહીં, તું મેલ દી મને.
પણ કોઈ છોકરો બોલ્યો તમને હોમો?
મને કશું બોલ્યો નથી,
તો કોઈ ચોરી બીજી કરી તમને?
ચોરી એ નથી કરી, કોઈ ઝઘડાય નથી લાયો, કશું નહીં.
તો કોઈના ઝઘડા લાયો છે? આ બોહ કે ભરીને એના હોમાં ધોડ્યા છો, પણ છે શું, વાત તો કરો પણ.
તું મન મેલ, આજ હું કાપી નાખું, રાખું જ નહીં એને.
એટલે પણ અમે છોકરા ઠપકો હાલ છે.
હમણાં તું મને મેલ દે, આજ હું કાપી નાખું.
એટલે આ મારી માની છો કે અરે ભેમો છોકરાને મારી નાખશે. હું તો ક્ષેત્રમાં પાસે જઉં પણ પેલા ભયણ કહેતા હું જવા દે મને.
કમો હોય ના જો થારો છે ને મરે ગયા છો. એ કમા, અલ્યા કમા, એ કમા,
ચિયો છે
અલ્યા પૂરા ચાંદની રાયડું ઘાલો હતો, અવાજે બેહી ગયો મારો.
પણ તને કોણ આટલું વગાડવાનું ક્યાં છે?
પણ તું હાથ નીકળતો જ નથી.
શું આ તું બોલા ને એટલે બોલો.
અલ્યા મારા પોણી વળે છે.
હા તો પણ મારી આવો પેલો
અલ્યા પણ તું માર ભાઈ હેડ ને માર ભેળો.
ચમ મુસી લે આવું ભાઈ.
અલ્યા મને બીક લાગે છે.
હા તો પણ તો આટલા દાડા તું ચાલ લઈને જાતો હતો?
અલ્યા ડોશી બે દાંતો.
હા તો ડોસી લઈને જા.
અલ્યા ડોશી તો બે દાડાથી રેહણે જી છે.
તારે તો બસ આ અઠવાડિયું થાય મહિનો થાય એટલે ડોસી રિહાણે ડોસી રિહાણે.
અલ્યા મારે ડોશીના ઢકોડા જ મળતા નહીં. ઓય તો હાલનું નક્કી કર્યું, કો તો ડોશી ની કો તો હું નહીં.
હા તો પણ એકલો કાઢો તો ના પડે, હું એમ કહું છું.
ના ભાઈ મને લાગે બીક ને તારે આજ આવવું પડશે.
હવે આ કઈ તો લઈ થયો છે તો એ કે બીક લાગે કો.
ભાઈ આ બીક લાગે તો હું સોનું નહીં રાખતું, તને ચોખ્ખું કરું કે મને લાગે બીક.
તો મારે તો નહીં સેટિંગ થાય કે ઘરે મારે કોઈ છે નહીં અને હું એકલો છું.
ગમે એ કર, તારે આજ મારે ભેળો આવવું પડશે.
હવે તને મારે કેવી રીતે સમજાવો?
તારે પૈસા લેવા પૈસા લઈ લઈશ પણ આવવું પડશે.
પૈસા તો સારું, એક કામ કર, પૈસા તો નથી જોતા પણ એક કિલો દેશી ગળ ફળી આવવી પડે.
હા ના હો ભાઈ કિલો નહીં મળે.
તો પછી જો પડા એકલા જો
અરે પણ કિલોના બસો રૂપિયા ભાવ છે.
તો આમ લઈએ જ આવે, કોઈ હાલવું નથી એટલે એમ થોડું ચાલે.
હારું એક કામ કર, પાંચસો ગરમ આલીશ બસ.
પાંચસો ગ્રામ દીકરા હાઈડ કોઈ ના થાય.
અલ્યા ભોડા તમારે ડોશી ડોહાન શાક થઈ રહી છે પાંચસો ગરમમાં.
હા આવે.
હા તો હેડો હટ વેણાઈશ વેલી.
પણ વેણા આવી પડશે તાર પાછું એમ ને હું તો આવું છું.
હા આપણે વેલી વેણા આવશે પાછા.
હા
એ ઓન શું દિલા, એ શું છે લ્યા?
ચમ આમ છે લા પક્ષી શું લા વાસો વાસો
એ એ ભૂસણો લાગ્યો આજે
એટલે એમ નથી,
તો શું છે પણ
તમને વાત કરો, આજ કશું ના રાખે,
કેજી
શું ના રાખે?
ચમ એટલે
આજ ગજબ થઈ ગયો.
એટલે શું છે એમ કહું છું.
આજ વાહમાંથી એક હાથો ઓછો થઈ જવાનો, મારી માની છોકન.
લા એટલે મોડી વાત કરી ગયા કે
પણ મોડીને વાત કરતો અમને ખબર પડે. અમે અમારે તો કાળદોમ ધકધકેરો છે હવે તો.
એટલે ઓલો ભેમો ભાઈ રહ્યા કે નહીં,
હા
હા
એ છોકરા હોય ધોડ્યા છે મારવા કે આજ તો કે ના રાખવું એને.
ચમ
પૂરું.
એટલે શું કર્યું તું છોકરા?
મારી માની જોગન મેં તો આમ હાથ બાપા કર્યા, કીધું ચમ તું છોકરા કોઈ ગુનો કર્યો છે તમે કે કાપી જ નાખું કે?
એટલે કાપવાનું કહેતા હતા.
એટલે મેં તો ઘણા કીધું પણ કે ઉભો જ ના રહે કે આજ તો ના રાખું એને.
એટલે જ્યાં ચમડી રે
એટલે ઓમ ધોડ્યા છે, હો હે ત્યાં છે છોકરાના.
કમા ભેટ ન કાંઈ આજ કાપી નાખશે આજ.
એટલે આ કમા ભાઈ હેડો ને કઈ છોકરાને કોક કરશે ઈ જાય.
જોડો જોડો.
હેડો આજ પોણી નસ વાળું. હેડો થોડો.
આ છોકરા પાસે પોણી ચાર નું મંગાવ્યો હતું, બધું લઈને ચેમ ના આવ્યો? એટલે છોકરા, એટલે લોટો ભરી લઈને ચાર નો તું પોણી લઈને આવેલો છે.
હો કાકા, આવ્યો કાકા.
હટાય હટ.
લો કાકા.
શું કરતો તું લ્યા?
એ કાકા પોણી લેવા ગયો તો.
શું પાણી લેવા ગયો તો બુડા આટલી વાર હોય?
તરત તો આવ્યો હું.
શું તરત આવ્યો છે?
પીરો.
એટલે એ ભાઈ છોકરા જોડે તમે દોડેલા છે.
આ તો નોન કને આવી બન્યું લાગે, શું થયું છે?
શિખર હાડે ને આપણે નાવ છેડે જાઓ.
હલો કાકા.
કાકા રહેવા દો, કાકા રહેવા દો,
રાખવું જ નહીં હવે.
એટલે એ એ એ ભેમા ભેમા શું છે
કાકા રહેવા દો,
ટેવા ઉભા થો.
એને? પણ પણ છે શું કહેતો ખરી બુડા?
અલ્યા મેલી છે મને.
કાકા રહેવા દો,
એટલે પણ એ પણ ઓફર તો ખરી.
અરે પણ રહેવા દો ભેવા બા.
કાપી નાખું, કાપી નાખું.
પણ એમ એણે શું કર્યું છે તો કે તારે કાપી નાખો તો લાવ લઈને પકડ.
ના મેલજે મને, મને મેલજે તું.
એ શું એટલે પણ એટલે બોલ તો ખરી એકદમ નો.
કાકા રહેવા દો.
એટલે ભેવા બા ભાઈ છે શું?
તારે પણ છે ને હારું કાપવો છે એમ તો કે મને.
કાપી કાપી જ નાખું આજ. આજ રાખવા જ નથી.
આ તો એકદમ ઘરે હોય, ઘરે જઈને વાત, બીજું શું?
હવે અરે તું કરે હેઠ.
લે હેડો એને.
હેડ દે લા. હેડ. એટલે પણ એ વાત દેખાને શું છે એમ ચેવો ગુનો કર્યો હતો એણે?
અલ્યા ભેમા ભાઈ,
એટલે અંદર લાગે.
એ ભેમા ભાઈ, એટલે કમા તો દેખાતા નહીં ભેમા ભાઈ.
એટલે ભેમા ભાઈ
અંદર
અરે ક્યાં છે અડધી રાતના કહું કે ક્યાં છે?
અલ્યા અમે થા ભેમા ભાઈ ક્યાં ગયા?
એટલે ભેમા ભાઈ મને શું ખબર?
એટલે તમે ચમ ખબર કોઈ રાખતા નથી? પાડોશી પડ્યા તોય.
એટલે પણ તમે પેલા ભૂલું મારા હોદ તો લ્યો તમે તો શું.
એટલે તમારા શું હોટલે? તમે ભેમા ભાઈને પેલા હોટલો
એટલે શું થયું ભેમા ભાઈને?
પાડોમાં પડ્યા તો ખબર નહીં રાખતા.
એટલે પણ થયું શું? હું શું ખબર રાખું? હું તો ત્રણ દાડા ઘરે નથી.
અલ્યા છોકરો બે જબરજસ્ત વધ્યા છે, ના રાખું એમ કરતા હતા. ભમરો મને કેવા આવ્યો હતો.
ના હોય.
મારી માની છોકરી જેવો જાતો તો પાછો છોકરાને મારવા.
હું જ ને.
એટલે પણ હું તો હાલ આ તાવ આવ્યો છે ઠંડો ઠંડો દવાખાને હાલ આવ્યો જ છું ભયા. ના ના એ ના ના ગુદડું ઉઠી તો મંગુ ઉડાડવાનું. એટલે કહું તો કે મારા ભાઈ મને તાવ આવ્યો છે ઠંડો ઠંડો,
એટલે તાવ એકલો જ આવ્યો છે
તાવ ને શરદી બે.
લોકો.
તો તમને દવા આલો, ફ્રીજ નો બાટલો આવે કે નહીં, ટાઢું પાણીથી મોઢું ધોઈ નાખ.
હા એટલે ભમરા ભાઈ શું રોલ કરો તમે? શું રાજે થઈ કોણ પેલું મને હબીની વાત કરો.
કમા મને તો હવે રોંગું આવે.
એટલે હું શું ભયા?
એટલે આ ભેમા ભાઈની વાત કરું છું.
એટલે ચમ?
ગજબ કરી નાખવાના, છોકરાને કાપી નાખવાના છે.
એટલે ચમ એમ કાપી નાખતા હશે છોકરાને?
ના હોય તો હેડો ગોતવા આવે.
એટલે પણ ભેમા ભાઈ નથી ઘરે? ટવકો પાડો કે ને?
એટલે નથી કોઈ ચીટલા ટવકા પડે.
એટલે આ ત્રણ ચાર ટવકા પાડ્યા છે.
જો હેડો તો ગોતવા. એટલે પણ મારે તો હું તો હાલ નહીં આવું, મને તાવ તો બરે આવ્યો.
આ નાસી તો ને હેડો ને.
એટલે આપણને એ
એ હેડો, મને હવે નહીં સહન નહીં થતું.
એટલે નાયણા તો મને મોદો કરશો વધારે હો.
એટલે ગમે એવો તો આપણો ભાઈ છે.
એ આયા ભેમો ભાઈ, આયા આયા આયા.
અને એ આવતરી છોકરા હમણાં હતો.
શું છે આ બધા મારા ઘરે શું છે તમારે?
એટલે તમે આ છોકરા મારવા નતા ગયા?
એટલે આ કાપી નાખવાનો છે આ.
એ એ ભેમા ભાઈ શું છે?
અલા કમા કોક આઈ કે ઓમડી હોય કોક કે
એટલે પણ શું કહું, આ કોઈક ભેમા ભાઈ નો કાળ બે તો કોઈક બોલું ને.
એમાંનો કાળ જ એવો છે ને શું કરો?
આ પણ જો દે. એટલે ભેમા ભાઈ ટાઢા
એટલે એ શાંતિ રાખો યાર.
કાપી નાખું ભમરા, કાપી નાખું, બસ રાખું જ નહીં.
પડો ટાઢા. પણ ચમ છે શું શીખે ચમ આટલા સટચ્યા છો તમે?
એટલે સરખું જ ના ભાઈ. આ તમને હોય શું દેખાય? આ ઝાડખું છે, એનામાં તમને શું દેખાય છે?
ફૂલડો છે.
હે, કોઈ રૂપિયા દેખાય છે?
પણ તમે મોઢે ચડાવો તેમાં
એટલે આ મોઢે કોઈ નથી ચડાયો, પણ હું કોઈક પચીસ રૂપિયા આલું ને હારું હારું ખાઈને આવતા રહે છે.
એટલે આટલી વાતમાં આવો કાળ
આટલી વાતમાં એવો કાલ નથી, પણ હું એમ કહું છું કે હું કોમ ભળાવું તો એને હું કોમ ભળાવું કરું કે ના કરું?
કરવું પડે ને.
કરવું પડે.
તો એવા પહારા વેડા ચો કરીને આવવાનું છે? ઘડીક આઈસ્ક્રીમ, ઘડીક તરબૂચની ડીશ ને ઘડીક બરફના ગોળા, આવું કઈ કઈને આવે છે.
એટલે હવે જાઓ, બીજું શું થાય તારે?
એટલે તમે મોઢે સડાયા છે તો હાથે કઈ.
એટલે આ મોટા નથી ચડાય, હું અઠવાડિયેથી કહું છું એટલે બાલ કપાય, બાલ કપાય, બાલ કપાય.
એટલે તમે આ વાળ કપાવા હારું થઈને ને છેડે કાપવા દોડતા હતા
એટલે એને કાપવા નતો દોડતો હું.
તો
આ દે હું અઠવાડિયે જ કહેતો કે તું બાલ દઈને કપાઈ આય, એ નતો કપાઈને આવતો, એટલે હું હાથે કાપી નાખું, ટાલ કરી નાખું.
એટલે
અલ્યા
એટલે
એ
અલ્યા આટલો રોલ ત્યાં કર્યો, બાલ હારું કરી
પણ તાર શું કરું બુડા, મારું મોન તો નથી તો પછી
તો પણ તો ઘરે ઊંઝો તારે આપણે ચાલ કરા પરી.
એમ જ હું કર્યું તું, પણ છટકીને દોડી હેડ્યો તો હું છેડે દોડ્યો.
કો બાલ હારું કરીને જેટલું બધું કર્યું ઓણે.
પણ કરું બરોબર નો ઊંચો તો બરોબર નો છેડે પકડ્યો આમ જટિયા અને કાતણી મોટી હોત મારો છે, મારા હાથમાં લઈને દોડી હેડ્યો. નકર આજ તો જો તો ટાલ જ કરવાની હતી.
તો તમે બાલ કાપવાની જોઈએ દોડતા તેમ.
અને તું હાલ પકડતી, હું કાતણી લાવું.
એ એ એ એ તો કાલ કપાય.
કાકા, એ કાકા ઉભા રહો.
શાંતિ
અત્યારે આપણે શાંતિ રાખો. કાલ આપણે બે વાળના દુકાને જાશો અને ગજની જેવો થઈ જશે. હેડી
અઠવાડિયાથી તું મને કહે છે ગજની બનવું, ગજની બનવું, છે બધી બનતો નથી.
ના, કાલ તો હાસો ગજની બની જવાનો છું.
જો
પણ હા અત્યારે તો તું તું ઓલો હશે ને તેરા નામનો સલમાન ખાન થઈને રખડારો હશે.
હા, એવો જ લાગુ, પણ હવે કાલ ગજની બનવાનું છે મારે.
હા તો રેડી, આમિર ખાન જેવો થઈશ તો મજા આવશે.
વાભળ મારી વાત, આજ તો આ બધા છે એટલે તું બચી ગયો, આજ તો હે આ ભેમો જ તારી ટાલ કરવાનો હતો.
પણ કાલે દાડા ઉજે ચા ના પીધો અને પેલા બાલ કપાઈ આવજો.
ઓ હારું કાકા.
રેડી?
અને આ એ પાછા પૂરું હોભળતા નથી.
આ પણ અમને દોડાઈ દોડાઈ મારી નાખ્યા કે ભેમા ભાઈ છોકરાને કાપી નાખવાના છે.
ચમ તમે શું કેમ ધોડ્યા ભાઈ? લે ભમરા, તારે આ બધાને ચો કહેવાની આવે છે બધું?
અલ્યા
એટલે ભયા મેં તને વાત કરી, કીધું ચમ ધોળેરો છોકરા હોય તું કે ના કાપી નાખું, આજ ના મેલું. એટલે મન તો એમ થયું, કીધું આ છોકરાને કોઈ નહોતું ના કરે, મારે નહીં.
પણ પેલો નિર્ણય કર, નક્કી કર કે ભેમો શું કરે છે. ચેડે મને તોડીને જોયું હોત તો ખબર પડી હોત.
પણ તમે ઉભા રહો તો હું તમને કહું ને, તમે તો દસ હજાર નું કીધું, તમે જવાબ જ નતા આપતા.
એ હવે તમે આ બધી વાતો પડતી મેલો અને કમા તું હેડ માર ભેળો. હવે મારે જાવું પોણી વાળવા.
એટલે આપણે પોણી હતા રેડી હતા.
ભેળો અને હેડો હવે તમે બધા ભેળો હવે.
એ તો અમે વેરા હે છોકરા, તું સો રૂપિયા લઈ લે ને વેલા ભે બાલ કપાઈ આવજો હો, મહેરબાની કરી.
હા. ના ના, હવે પૈસા નહીં લેવા. હવે પૈસા લઈશ ને એને કેવું લાગશે બધું ખાવા જાય. મારા કાકા બે કાલ અમે હવારમાં જઈને વાળ કપાઈ નાખશો.
લે હારું તાર.
અમે હું ભેળો આવીશ હોય.
લે, અને આ તેરા નામ હવારમાં રહેવાના જ હોય હો. હેડેલા છોકરા.
ઓલે શું કીધું તે?
ગજની.
ગજરી બનાવી નાખી સતુર.
આ મારું દિયોદર, હા.